તો vadodara જિલ્લાના સાવલીથી પાવાગઢ જવાના ત્રિભેટે રમણીય તળાવ કિનારે આવેલા ઐતિહાસિક ગાયકવાડી શાસન સમયના વારસા દામાજીરાવ અને પિલાજીરાવ ગાયકવાડના ડેરાના રખરખાવના અભાવે જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. ત્યારે ડેરાના નામે પ્રસિદ્ધ છત્રીઓ પરના શિલાલેખ પ્રમાણે આ ઐતિહાસિક ડેરામાં vadodara રાજ્ય સંવર્ધક શ્રીમંત દ્વિતીય દામાજીરાવ ગાયકવાડ કે જેમનો સ્વર્ગવાસ સત્તરસો અડસઠમાં થયો હતો અને પિલાજીના ડેરાના શિલાલેખમાં vadodara રાજ્ય સંસ્થાપક શ્રીમંત પિલાજીરાવ ગાયકવાડ એમની છત્રી જેમાં મૃત્યુ સંવંત સત્તરસો અઠ્યાસીમાં લખાય છે. ત્યારે જે તે સમયે ગાયકવાડી શાસનકાળમાં વડોદરાને સ્ટેટનો દરજ્જો પ્રાપ્ત થયો હતો અને તેના સ્થાપક હતા, ત્યારે આ ઐતિહાસિક સ્મારકો જાળવણીના અભાવે જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. ત્યારે સાવલી પંથકમાં પ્રસિદ્ધ આ દામાજી પિલાજીરાવના ડેરા સહિત સાવલી નગરમાં જૂની કોર્ટ, જૂનું સાવલી નગરનું પોલીસ મથક અને જૂની મામલતદાર કચેરી જે હાલમાં અન્ય જગ્યાએ નવનિર્માણ થતાં સ્થળાંતર કરવામાં આવ્યું છે, પણ એ જૂની ઇમારતો સહિત ઓગણીસો ત્રેવીસમાં નગર તળાવના ઓવારા સહિતનું ગાયકવાડી શાસનકાળમાં નિર્માણ કરાયું હતું, તેના સાક્ષી રૂપે તે હાજર છે. ત્યારે આ ઐતિહાસિક વિસરાયેલી વિરાસતોને યોગ્ય રીતે જાળવણી કરાય તે ઈચ્છનીય બન્યું છે.